નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ આઠ વિષય ગુજરાતીની જે નવી ટેક્સ્ટ બુક આવેલી છે એમનું આપણે સ્વાધ્યાય પહેલું છે, એમના આપણે પ્રશ્નના જવાબની વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા ધોરણ આઠ ગુજરાતી વિષયનું જે પહેલું કાવ્ય છે એમના સ્વાધ્યાયના પ્રશ્નોનું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. તો જોઈએ, પેલું છે વાતચીત. એમાં પહેલો પ્રશ્ન છે, કાવ્યની જે પંક્તિઓ તમને યાદ રહી ગઈ હોય તે ગાવો. તો અહીંયા કાવ્યની તમારે જે પંક્તિ તમને યાદ રહી હોય એ તમારે અહીંયા ગાવાની છે. તું આમંત્રિત અતિથિ એનો નહીં સ્વામી નહીં દાસ, આ તો ઈશ તણો આવાસ, એ પીરસે તે ખાતું રસથી એ આપે તે લે, એના જનને તારા ગણીને રાખે તેમ રે, વેર ત પ્રતિપળ હેતનું હાસ, આ તો ઈશ તણો આવાસ. તો આ રીતની તમારે કાવ્ય પંક્તિ લખવાની છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, આ રીતનું ઉદાહરણ વાંચો, સમજો અને બંધ બેસતા શબ્દની જોડ બનાવો. તો ઉદાહરણ તરીકે છે દાસ એટલે સેવક, તો આ રીતની તમારે જોડ બનાવવાની છે. આવાસ એટલે ઘર, ધુરા એટલે ધૂસરી, ઉતાવળું એટલે અધીરું, મહેમાન એટલે અતિથિ, ક્ષમતા એટલે ગજુ. ત્યાર પછી આગળ જોઈએ તો પ્રશ્ન ત્રણ આવે છે, વાક્યમાંના રેખાંકિત શબ્દથી વાક્યનો અર્થભેદ સમજો. આપેલા શબ્દનો ઉપયોગ કરી આવા બીજા વાક્ય બનાવો. ટીમ ઇન્ડિયાએ આજથી ટી ટ્વેન્ટી મેચમાં મહેમાન ટીમને ધૂળ ચટાડી. મહેમાન ટીમ સાથે યજમાન ટીમે જોરદાર પ્રદર્શન કરી ટ્રોફી પર કબજો કર્યો. તો અહીંયા દાસ અને સ્વામી છે, તો આપણે એમના વાક્ય બનાવવાનું છે. આપણે તો ઈશ્વરના દાસ કહેવાઈએ અને ઉપરવાળો જ આપણો સ્વામી છે. આ રીતના વાક્ય બનાવવાનું છે. ત્યાર પછી હાસ્ય અને રુદન. જોક સાંભળીને મનોજના ચહેરા પર હાસ્ય છલકાયું. પિતાજીના અવસાનના સમાચાર સાંભળીને જય રુદન કરવા લાગ્યો. તો આ રીતના તમે વાક્ય બનાવી શકો છો. ત્યાર પછી ધીરજ અને ઉતાવળ. તો હંમેશા ધીરજ રાખીને કામ કરવું જોઈએ, ઉતાવળ રાખીને કામ કરવાથી કામ બગડે છે. ત્યાર પછી જોઈએ તો ખંડિત અને અખંડ. ભગવાન રામની મૂર્તિ અખંડ શિલામાંથી બનાવેલ છે. ખંડિત મૂર્તિને મંદિરમાં રાખવી ન જોઈએ. ત્યાર પછી ચોથું, કાવ્યને આધારે એક શબ્દમાં જવાબ આપો. પેલું, કોણ સ્વામી કે દાસ નથી? તો માણસ. બીજું, આનંદથી શું ખાવાનું છે? એ પીરસે તે. ત્રીજું, પોતાના કોને ગણવાના છે? એના જનને. ચોથું, પ્રત્યેક ક્ષણે હેતનું શું વેર છે? તો હાસ. અખંડ શું ચાલે છે? ચીચોડો. શક્તિ મુજબ શું ઉપાડવાનું છે? તો ધૂસરી. સૌ સાથે શું વેચીને ખાવાનું છે? રામ રોટી. અને આઠમું, અમૃત જેવું શું છે? તો સાચ.
ત્યાર પછી પાંચમું આવે છે, આ કાવ્યનું સમૂહ ગાન કરો. તો મિત્રો, અહીંયા જે આપણું કાવ્ય આપેલું છે એ કાવ્યનું તમારે ક્લાસમાં સમૂહ જ્ઞાન કરવાનું છે. ત્યાર પછી છઠ્ઠો, આપેલા શબ્દનો અર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ શોધીને લખો. જગત, તો આ તો ઈશ તણો આવાસ, તો આપણે કાવ્ય પંક્તિ કાવ્યમાં શોધી લખવાનું છે. સંતોષ, એ પીરસે તે ખાતું રસથી, એ આપે તે લે. ત્યાર પછી સમભાવ, એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે. પ્રવૃત્ત, તો નવરો નવ રહેજે વહેજે. ચોથું ધીરજ, તો અથરો ન થાજે જાવા નવ રે જે વળી ચોટી. સમ, સૌ સાથે વેચીને ખાજો રામને દીધેલી રોટી. ત્યાર પછી સાતમું, આપેલ ભાવાર્થને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. તું એનો આમંત્રેલ મહેમાન છે, તું આમંત્રિત અતિથિ એનો. બીજું, આ તો ઈશ્વરનું ઘર છે, આ તો ઈશ તણો આવાસ. એના માણસને તું પોતાના સમજે, એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે. ત્યાર પછી ચોથું, તું હંમેશા કામ કરતો જ રહેજે. તો એનું વાક્ય થાય, તું નવરો નવ રહેજે વહેજે. કામમાં કોઈ કસર ન હોવી જોઈએ, કામમાં ન કામમાં કદીએ ન કચાશ. ત્યાર પછી પ્રશ્નના જવાબ લખો. ઈશ તણો આવાસ શાને કહ્યું હશે? સાથી. કવિએ વિશ્વને ઈશ તણો આવાસ કહ્યું છે કારણ કે આ સમગ્ર વિશ્વ કે આખું બ્રહ્માંડ એનું સર્જન છે. આ વિશ્વમાં રહેતા તમામ પ્રાણીઓ અહીંના મહેમાન છે. આ વિશ્વમાં આપણે ઈશ્વરની ઈચ્છા મુજબ રહીએ છીએ અને એ જે આપે તે ખાઈએ છીએ અને એ રાખે તેમ રહીએ છીએ. ઈશ્વરની કઈ કૃપાની વાત કરી છે? ઈશ્વર પોતાના પોતાની આ દુનિયામાં આપણને એક મહેમાન તરીકે રહેવા દે છે. એ આપણને આપે, એ આપણને ખોરાક આપે છે. આપણે નથી અહીંના માલિક કે દાસ, છતાં પણ આપણને આ દુનિયામાં રહેવા દે છે. આપણી જરૂરિયાતોને પણ પૂરી કરે છે. આ રીતે ઈશ્વર આપણી ઉપર અનેક પ્રકારની કૃપા કરે છે. ત્રીજું, ઈશ્વર પીરસે તે રસથી ખાવાનું સાથી કહ્યું છે. ઈશ્વર પીરસે તે રસથી ખાવાનું એટલા માટે કહ્યું કે ઈશ્વર આપણે મહેનત અને કર્મના આધારે જે આપણા ભાગ્યનું લખ્યું છે તે મુજબ આપણને આપે છે, જે આપણા માટે યોગ્ય જ હોય છે. એના માટે આપણે સંતોષ માનવો જોઈએ.
ત્યાર પછી ચોથું, કામ કરવા બાબતે શું કહ્યું છે? કાવ્યમાં કામ કરવા બાબતે કહેવામાં આવ્યું કે તું નિરંતર કામ કરતો રહે, કોઈ પણ કામમાં આળસ ન કરવી અને કામમાં કચાશ પણ ન રાખવી. પાંચમું, વહેંચીને ખાવાનું સાથી કહ્યું હશે. ઈશ્વરે આપેલું ભોજન સૌ સાથે વહેંચીને ખાવાની વાત કરવામાં આવી છે, કારણ કે એકલા ખાવ કરતાં બધા સાથે મળીને ખાવાનો આનંદ કંઈક અલગ જ હોય છે. વળી કોઈ ગરીબ કે ભૂખ્યાની પણ એમાં ભૂખ સંતોષાય છે. સૌ સાથે ભેગા મળીને ખાવાથી છાશ જેવું સામાન્ય પીણું પણ અમૃત જેવું લાગે છે અને સાથે મળીને ખાવાથી ભાઈચારો પણ વધે છે. કવિએ છાશને સુધા જેવી કેમ કહે છે? કવિએ છાશને એટલા માટે અમૃત જેવી કહી છે કે ઈશ્વર આપણને જે આપે છે તે આપણા માટે યોગ્ય હોય જ છે. વળી આ તો ઈશ્વરે આપેલી સહિયરી છાશ જે સ્વર્ગના દેવોને પણ દોહલી છે, તો આ છાશ આપણા માટે અમૃત સમાન જ હોય. ત્યાર પછી નવમું આવે છે, કવિતાના આધાર કવિતાને આગળ વધારો, સ્વરચિત પંક્તિ ઉમેરો. આ તો ઈશ તણો આવાસ, આ તો એ સ્થળો આવાસ, દિલમાં પ્રેમનો મીઠો અહેસાસ, જ્ઞાનની જ્યોતથી મન ઉજાસ, જ્ઞાનથી શાંતિથી મળે જીવનનો સાથ. ત્યાર પછી તું નવરો નવ રેજે વહે, તું નવરો નવ રેજે વહે, જ્ઞાનની ગંગામાં તું તરજે, શીખી લે નવી વાત દુનિયાની, અનુભવથી જીવનને ભરજે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ આઠનું પહેલા કાવ્ય, જે આપણી નવી ગુજરાતીની ટેક્સ્ટ બુક આવેલી છે, એમનો પહેલા કાવ્યનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરો.